કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો ચલો એક નવો વિડીયો અને એક નવો દાખલો. દાખલો શેનો છે? બહુલકની બે ખૂટતી આવૃત્તિનો દાખલો, બરાબર? શરૂઆત કરીએ. બહુલક આપ્યો છે તમને 45 અને કુલ આવૃત્તિ તમને આપી છે 50, બરાબર? અને વર્ગો તમને આપ્યા છે 10 થી 20, 20 થી 30 થી લઈને 70 થી 80 સુધી. આવૃત્તિ જોઈએ તો 4, 8, એક્સ જે પહેલી ખૂટતી આવૃત્તિ છે, 12, 10, 4 અને વાય જે બીજી ખૂટતી આવૃત્તિ છે, બરાબર? તો એક્સ અને વાયનું મૂલ્ય શોધવું એ આપણો આજનો ટાસ્ક છે. ઓકે, તો શરૂઆત કરીએ. શરૂઆત કેવી રીતે કરીશું? બહુલક આપ્યો છે તો સ્વાભાવિક છે બહુલકની ગણતરી કરીશું. અને બીજી વસ્તુ કે જ્યારે પણ બે ખૂટતી આવૃત્તિ હોય તો દાખલામાં બે એક્સ્ટ્રા માહિતી હોવી જોઈએ. શું છે? હા છે સર, બહુલક પણ છે અને કુલ આવૃત્તિ પણ છે, રાઈટ? તો આ બંને ઉપરથી આપણે કેવી રીતે દાખલો ગણવાનો છે એ વિડીયોના એન્ડ સુધી તમને ખબર પડી જશે. તો સૌથી પહેલા આપણે બહુલકની ગણતરી કરીએ. બહુલકની ગણતરી કરવા માટે બહુલક વર્ગ શોધવો પડે. આ ખૂટતી આવૃત્તિના દાખલામાં બહુલક વર્ગ શોધવાની રીત બહુ સિમ્પલ છે. બહુલક આપ્યો છે તો તમને સીધું જ બહુલક વર્ગ મળી જશે, બરાબર? તો અહીંયા બહુલક આપ્યો છે 45 અને એ 45 40 થી 50માં સમાયેલો છે. જે વર્ગમાં સમાયેલો હોય બહુલક એ જ આપણો બહુલક વર્ગ. તો 40 થી 50 એ આપણો બહુલક વર્ગ થયો. સાથે સાથે આપણાને બીજો ફાયદો થઈ ગયો. અહીંયા આપણે 12.5 વગાડી દઈશું, બરાબર? અહીંયા આપણે 12.5 વગાડી દઈશું. 12.5 આપણાને શું આપશે? તો આપણાને F1 આપશે, F0 આપશે અને F2 આપશે. તો આ ત્રણ કિંમત આપણાને આપી દેશે. એનો ઉપયોગ આપણે ક્યાં કરીશું? તો એનો ઉપયોગ આપણે કરીશું બેટા બહુલકના સૂત્રમાં. શું સૂત્ર છે? L plus F1 minus F0 upon 2F1 minus F0 minus F2 ગુણ્યા H. સૂત્ર આપણે યાદ રાખવાનું છે, બરાબર? ચલો, બહુલક કેટલો આપ્યો છે સર? 45 આપ્યો છે. એલ એટલે શું? Lower limit. Lower limit એટલે શું? અધસીમા. અધસીમા કોની? બહુલક વર્ગની. તો બહુલક વર્ગની અધસીમા આ કહેવાય, આ ઉધ્વ સીમા કહેવાય, આ અધસીમા કહેવાય. Upper limit, lower limit. પણ ખાસ આ બે કિંમતો જોઈ લેવાની, બરાબર? સરખી હોવી જોઈએ. સરખી છે તો આપણે અહીંયા લખીએ 40, બરાબર? ચલો, હવે F1 ની કિંમત કેટલી છે? 12 છે, તો અહીંયા લખીએ 12. F0 ની કિંમત એની ઉપરની કિંમત x છે. ફરીથી 2 ગુણ્યા 12 માઇનસ x. આ બે કિંમત તો આપણી પાસે છે. નવી કિંમત આવી F2 એટલે કે F1 ની નીચેની કિંમત જે છે 10, ઓકે? અને ગુણ્યા h કેટલા છે? તો વર્ગ લંબાઈ જુઓ, 10 10 નું અંતર છે, તો વર્ગ લંબાઈ કેટલી છે? 10 છે. આ રીતે પહેલા બધી કિંમત મૂકી દઈએ. ચલો હવે ગણતરી કરીએ, બરાબર? ગણતરી કરવા માટે આ 45 પ્લસ છે, આમ આવશે તો માઇનસ. 45માંથી 40 જશે તો કેટલા વધશે? 5, બરાબર? હવે આ 10ને હું આ બંને સાથે ગુણી દઉં, અંશ સાથે ગુણી દઉં, બરાબર? કેમ કે આનો છેદ જે છે 1 છે, કોઈ પણ સંખ્યાના છેદમાં એક તો હોય જ, બરાબર? અને જ્યારે બે અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા હોય તો અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે. જો અપૂર્ણાંકના ગુણાકાર સરવાળા બાદબાકીમાં તકલીફ હોય તો મારો એક સરસ મજાનો વિડીયો અપૂર્ણાંકો ઉપર બનેલો છે, મારી ચેનલ પર તમને મળી જશે, ખાસ જોઈ લેજો, બરાબર? તો હાલ આપણે આ 10ને આ બંને સાથે ગુણીશું તો આ થઈ જશે 120 માઇનસ 10 એક્સ, બરાબર? અને એક અહીંયા ગુણાશે તો કોઈ ફરક નહીં પડે એટલે એને એમને એમ રાખીશું, પણ આ બે જ્યારે 12 સાથે ગુણાશે તો એ થઈ જશે 24 માઇનસ એક્સ માઇનસ 10. હવે આમાં 24 અને 10નો સરવાળો બાદબાકી થાય છે, તો ચાલો કરી લઈએ, બરાબર? 24 અને 10નો સરવાળો બાદબાકી, 24માંથી 10 જાય તો કેટલા વધે? 14 માઇનસ એક્સ. હવે ચોકડી ગુણાકાર, તો 5ના છેદમાં કોણ છે? 1 છે, અને આના છેદમાં 14 માઇનસ એક્સ છે, તો આ 5 સાથે ગુણાશે અને એક આની સાથે ગુણાશે, તો પદ કંઈક આ રીતનું આવશે, બરાબર? 5 કૌંસમાં 14 માઇનસ એક્સ, બરાબર, અને બરાબર 120 માઇનસ 10 એક્સ. ઓકે, તો આ રીતનું કંઈક આપણાને પદ મળશે. ચલો હવે 5ને અંદર ગુણીએ તો 14 પંચા 70 અને 5ને એક્સ સાથે ગુણીએ તો 5 એક્સ, બરાબર? અને અહીંયા 120 માઇનસ 10 એક્સ, આ રીતે પદ મળશે. હવે શું કરીએ? એક્સ વાળા પદોને એક બાજુ લાવી દઈએ, એક્સ વગરના પદોને, અચળ પદોને બીજી બાજુ. તો આ માઇનસ 10 એક્સ આમ આવશે તો પ્લસ 10 એક્સ થઈ જશે, માઇનસ 5 એક્સ, બરાબર? અને આ 120 70 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ થઈ જશે, બરાબર? તો આ રીતે તમે સમીકરણો જાણો છો, એ સમીકરણનો જ નિયમોનો જ આપણે ઉપયોગ કરવાનો છે. 5 10 એક્સમાંથી 5 એક્સ જશે તો 5 એક્સ આવશે, બરાબર? અને 120માંથી 70 જશે તો 50 આવશે, બરાબર? 5 ગુણાકારમાં આમ જાય તો ભાગાકારમાં, એક્સ બરાબર 10, બરાબર? 50ને આપણે 5 વડે ભાગીશું તો 10 મળશે. લો, આપણાને એક જવાબ મળી ગયો. પણ તમે કહેશો સર ઉભા રહો, આપણે તો બે જવાબો શોધવાના છે, બીજી બી ખૂટતી આવૃત્તિ છે, હવે એ ક્યાંથી લાવીશું? આપણી ગણતરી તો પૂરી થઈ ગઈ. પણ ના, નથી પૂરી થઈ. બે ખૂટતી આવૃત્તિ હોય એટલે બે એક્સ્ટ્રા માહિતી હોય, તો બીજી માહિતીનો હજુ આપણે ક્યાંય ઉપયોગ કર્યો જ નથી, તો એનો ઉપયોગ કેવી રીતે કરીશું? તો કુલ આવૃત્તિ એટલે આવૃત્તિનો સરવાળો. તો ચાલો આપણે સરવાળો કરીએ. તો પહેલી કિંમત દેખાય છે એક્સ, એ લખી દઈએ. બીજી કિંમત દેખાય છે વાય, એ લખી દઈએ, અને બાકીના આંકડાઓનો સરવાળો કરીએ તો 8 ને 4 12 ને 12 24 ને 34 ને 4 38. એટલે એનો મતલબ કે કુલ આવૃત્તિ કેટલી છે? એક્સ પ્લસ વાય પ્લસ 38. પણ આપણાને તો દાખલામાં કેટલા આપ્યા છે? 50. તો હું આવું લખી શકું કે ભાઈ એક્સ પ્લસ વાય પ્લસ 38 બરાબર 50.
ઓકે, હવે 38 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ. તો અહીંયા એક્સ પ્લસ વાય બરાબર 50માંથી 38 જાય તો કેટલા વધે? 12. આ આપણું સમીકરણ નંબર 1 કહેવાય, બરાબર. હવે આ સમીકરણમાં જો હું એક્સની કિંમત મૂકી દઉં તો બોલો મને વાયની કિંમત મળી જશે? હા, તમે તો જવાબ બી શોધી દીધો, બહુ હોશિયાર વિદ્યાર્થીઓ છો તમે લોકો તો, બરાબર, વેરી ગુડ. તો એક્સ અને વાયનો સરવાળો 12 થાય છે, એમાં એક્સનું મૂલ્ય 10 છે, તો બેટા વાયનું મૂલ્ય કેટલું હશે? 2 હશે. આ રીતે તમારે દાખલો ઉકેલવાનો છે બે ખૂટતી આવૃત્તિનો. વિડીયો ગમ્યો હોય લાઈક કરવાનું ભૂલવાનું નથી અને શેર તો કરવાનું જ છે. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.